હાલેલુયા. તમ સર્વને પ્રભુ યેસુમાં પ્રેમી સલામ. પ્રભુની સ્તુતિ, પ્રશંસા, સુંદર સમયના અવસરને તકને માટે પ્રભુનો પુષ્કળ આભાર માનું છું. આ સમય સર્વને પ્રાર્થના અને વચનની અંદર સ્વાગત કરીએ છીએ, પ્રભુની સ્તુતિ કરીએ. આપણે આજે એક વચન શીખીશું, જેમાં પ્રભુના વચનમાં લખેલું છે, ગીતશાસ્ત્રોનું પુસ્તક અને 118 અને તેની 8મી કલમ આપણે જોશું. માણસોનો ભરોસો કરવા કરતા યહોવા પર આધાર રાખવો સારો છે. હાલેલુયા. આપણે માણસ પર ભરોસો રાખવો જોઈએ કે ઈશ્વર પર ભરોસો રાખવો જોઈએ, એના વિશે આ સંદેશ છે. આપણે ઘણીવાર ઈશ્વરને ભૂલી જઈએ છીએ અને ઈશ્વરની જગ્યા પર માણસનું વધારે સ્થાન આપી દઈએ છીએ, હે ને? ઘણીવાર એવું થાય છે, પ્રભુ કરતાં પણ આપણે વધારે માણસો પર વિશ્વાસ કરીએ છીએ, જે નિષ્ફળ જાય છે એ વિશ્વાસ, અને વિશ્વાસનો કોઈ અર્થ નથી રહેતો, એ વિશ્વાસનો કોઈ મતલબ નથી રહેતો. અને એ વિશ્વાસથી આપણે જ્યારે કોઈ એવી પરિસ્થિતિ એવી આવે છે, ત્યારે એ વિશ્વાસ, એ વ્યક્તિ જ્યારે આપણી જોડે તોડે છે, આપણી જોડે એ વિશ્વાસઘાત કરે છે, ત્યારે આપણે પ્રભુ પાસે જઈએ છીએ અને પ્રભુને જઈને ફરિયાદ કરીએ છીએ કે પ્રભુ, આજ મારા જીવનમાં આ શું થયું? એ કામ પ્રભુએ કર્યું કે આપણે પોતે કર્યું? આપણે પોતે કર્યું, કારણ કે પવિત્ર શાસ્ત્ર કહે છે કે માણસનો ભરોસો કરવા કરતાં યહોવા પર આધાર રાખવો વધારે સારું છે. એ આપણી મૂર્ખામી છે કે આપણે મનુષ્યો પર વધારે વિશ્વાસ કરીએ છીએ. એ આપણી મૂર્ખામી છે કે આપણે વ્યક્તિઓ ઉપર વિશ્વાસ કરીએ છીએ. પ્રભુનો વચન સ્પષ્ટ ભાષાની અંદર કહે છે કે માણસ જાત પર વિશ્વાસ કરવા કરતાં યહોવા પર ભરોસો રાખવો. આપણી કોઈ પણ જાતની ચિંતા, કોઈ પણ જાતનો આપણી પરિસ્થિતિ, કોઈ પણ જાતનું આપણા જીવનની અંદર દુઃખ હશે, એ માણસને કહેવા કરતાં આપણે પ્રભુની પાસે જઈને જ્યારે આ વાતો કરીએ છીએ, પ્રાર્થનામાં જોડાઈએ છીએ, ત્યારે પ્રભુ આપણને સર્વ કાર્યોમાંથી છોડાવે છે, કારણ કે એ છોડાવનાર ઈશ્વર છે. મનુષ્ય આપણને કોઈ પણ કાર્યમાંથી છોડાવી શકતું નથી અને કોઈ પણ બંધનમાંથી છુટકારો આપી શકતું નથી, કોઈ પણ બીમારીમાંથી આપણને ચંગાઈ આપી શકતો નથી. હા, કંઈક એવી પરિસ્થિતિની અંદર આપણને દિલાસો આપે, પરંતુ જે અંદરથી આત્માને તૃપ્ત કરે એ પરમેશ્વર છે, એ યહોવા દેવ છે. માટે આપણે આગળના સમયની અંદર ઘણીવાર આપણા જીવનની અંદર પ્રભુ કરતાં મનુષ્યને વધારે આપણે મહત્વ આપ્યું હશે, તો આજનો આ સંદેશ તમારા અને મારા માટે છે કે આપણે સૌપ્રથમ પ્રભુને મહત્વ આપવાનું છે, સૌપ્રથમ આપણે પ્રભુને સ્થાન આપવાનું છે અને આપણા જીવનની અંદર વિશેષ પ્રભુનું મહત્વ હોવું જોઈએ. જે આપણે બહુ કિંમતી વસ્તુને આપણે મહત્વ, એવી વસ્તુઓને આપણે સાચવી સાચવીને મૂકીએ છીએ, એવી રીતના આ પ્રભુના સંબંધો આપણે વિશેષ સાચવવા જોઈએ, કારણ કે સુખમાં દુઃખમાં આપણો પ્રભુ સાથે હોય છે. આપણી હરેક ચિંતા, આપણી કાળજી પણ પ્રભુ કરે છે. માટે આપણા જીવનની અંદર સૌપ્રથમ સ્થાન મનુષ્ય કરતાં પ્રભુ પર વધારે વિશ્વાસ હોવું જોઈએ. આપણા જીવનની અંદર આપણે કોઈ પણ આપણા સંસારિક રીતે કોઈ પણ કાર્ય કરવાનું હોય તો પ્રભુને પહેલાં પૂછવાનું છે કે પ્રભુ, મેં આજ આ કાર્ય કરી રહ્યો છું, શું આ કાર્યમાં તમે મારી સાથે છો? અને જો એ કાર્યની અંદર પ્રભુ આપણી સાથે હશે ને, તો એ કાર્ય આપણો સફળ થશે. એમાં કોઈ પણ પ્રકારની રૂકાવટ નહીં આવશે, કોઈ પણ બાધા નહીં આવશે, કોઈ પણ અડચણ નહીં આવશે. પરંતુ જ્યારે આપણા સર્વ કાર્ય પ્રભુના હાથની અંદર આપણે સ્વાધીન કરી દઈએ છીએ, તેવા સમયે આપણા દ્વારો ઉઘાડી જાય છે, આપણા બંધનો તૂટી જાય છે, આપણા સર્વ માર્ગો ખુલ્લા થઈ જાય છે અને એ કાર્યોને આપણે સફળ કરી દઈએ છીએ અને એમાં મુસીબતોમાંથી આપણે પાર નીકળી જઈએ છીએ. માટે મારા પ્રિયો વહાલા ભાઈઓ અને બહેનો, આપણા જીવનની અંદર સૌપ્રથમ સ્થાન પ્રભુને આપવાનું છે અને પ્રભુના હાથની અંદર આપણે સર્વ કાર્યો સોંપીએ છીએ ત્યારે જરૂર પ્રભુ આપણા જીવનની અંદર અદ્ભુત રીતે કાર્ય કરે છે. માટે આપણા હરેક કાર્ય પ્રભુને હાથની અંદર સ્વાધીન કરવાનું આપણે શીખીએ અને પ્રભુ પાસે એવી પ્રાર્થના કરીએ. Hallelujah, hallelujah. ધન્યવાદ, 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 ધન્યવાદ. પિતા, પુત્ર, પવિત્ર આત્મા દેવ, તારી સ્તુતિ પ્રશંસા કરીએ. માણસોથી ના થાય એવું કાર્ય તું કરનાર પરમેશ્વર પિતા પ્રભુજી, તારા વચનમાં લખેલું છે કે મનુષ્ય પર વિશ્વાસ મૂકતા કરતા પરમેશ્વર પિતા, પરમેશ્વર પર વધારે વિશ્વાસ મૂકવું, કારણ કે પ્રભુ એ અમારા જીવનની અંદર એક પરમેશ્વર પિતા પ્રભુ વચનો દીવારૂપ, અગ્નિરૂપ અને પરમેશ્વર પિતા અમારા સહાયતા રૂપ છે. પ્રભુજી, આ સુંદર વચનો તમે અમારા જીવનની અંદર આપે છે તે માટે પ્રભુ તારો આભાર માનીએ છીએ. પ્રભુ, ઘણીવાર અમે ભૂલી જઈએ છીએ અને પરમેશ્વર પિતા પ્રભુજી, સૌપ્રથમ તને સ્થાન આપવા કરતાં અમને મનુષ્ય જાત ઉપર વધારે વિશ્વાસ કરીએ છીએ. જ્યારે એ વિશ્વાસનો પરમેશ્વર પિતા નાશ થાય છે ત્યારે અમારી આત્મા દુઃખિત થાય છે. એવા સમયની અંદર અમે તમારી પાસે આવીએ છીએ. ઓ પ્રભુ, એવો સમય અમારા જીવનની અંદર ન આવે પ્રભુ, અમે સૌપ્રથમ તને સ્થાન આપનારા બાળકો બનીએ. દાઉદ ભક્ત હંમેશાને માટે તને આગળ રાખતો હતો પ્રભુજી, અમે પણ તને આગળ રાખનારા બાળકો બનીએ એવું તમે થવા દો પ્રભુ, કારણ કે તારા વચનમાં લખેલું છે કે માણસ કંઈ કરી શકતું નથી, પરંતુ પ્રભુ ઈશ્વરના હાથમાં સર્વ કાર્યો છે. પ્રભુ, આ સમયે મારી સાથે જોડાયેલા એક એક ભાઈ બહેન, એક એક કુટુંબજન, એક એક પરિવારજન અમે તમારી પાસે લાવીએ છીએ. એમના જીવનોની અંદર પણ પ્રભુ તમને જ પ્રથમ સ્થાન આપનારા બાળકો બને એવું તમે થવા દો પ્રભુ. એવી તમે એમને આત્મા આપો પ્રભુ. સૌપ્રથમ સર્વ કાર્ય તારા હાથની અંદર સ્વાધીન કરનારા બને એવું તમે થવા દો. તને પૂછીને કાર્ય કરનારા બાળકો બને એવું તમે થવા દો. એક એક કાર્યમાં તમે એમને દરવણી આપો પરમેશ્વર પિતા પ્રભુજી. ચિંતા બોજ તમે લઈ લો પરમેશ્વર પિતા. આજનો વચન એક એક વ્યક્તિના જીવનની અંદર આશીર્વાદનું કારણ બને અને જ્યારે તને પ્રભુજી એ બાળકો હાથની અંદર સોંપીને સર્વ કાર્ય કરશે ત્યારે એક એક કાર્યને તમે સફળ કરજો પ્રભુ. તારા નામમાં તમે સફળતા આપજો પ્રભુજી. અમારી ઈચ્છા નહીં પણ તમારી ઈચ્છાની અંદર ચલાવજો. બાપ, પિતા, પુત્ર, પવિત્ર આત્મા ઈસુ મસીહ દેવ, તારા નામથી માંગીએ છીએ. જય મસીહ કી. જો તમે અમારી સાથે જોડાયેલા નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક કરવા ભૂલશો નહીં. અમે હંમેશાને માટે તમારા માટે પ્રાર્થના કરીએ છીએ, તમે પણ અમારા માટે પ્રાર્થના કરશો. અને અમારી ચેનલ છે રાત્રિ પ્રાર્થના અને સવારની પ્રાર્થના, અમે ફેમિલી પ્રાર્થનાની અમારી આ ચેનલ છે. તમે આ ચેનલની સાથે જોડાઈ રહેશો.